મારી કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો ન પડ મારા ભગવાન. એ પણ થાને મારા આંગણનો મહેમાન રે, અરે રે તને તારું સરગે જ ભૂલાવું સાંભળા.
એવું ગમતું નથી મને ઓલી જમના યથાને જોને રે, એ મનવાના નિહાળે જોવે, અરે રે તે તો શેરને કરાયા સાંભળા.
તીર્થધામ તરણેતરનું રે, તીર્થધામ તરણેતરનું જ્યાં ભાતીગા ભાતીગા આવી રૂડી ભાતીગા મેળાની જ ભાત. હે એ મેળે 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 ધૂન આવતા માનવી રે, અરે રે આવું મારું ગૌરવ વંતુ ગુજરાત.
એવાય આપણા મલકમાં માયાનું માનવે,
એ આપણા મલકના માયાનું માનવી,
આપણા મલકના માયાનું માનવે,
એ માયા રે મેલીને વિયા જાસુ મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
માયા મેલીને વયા જાહો મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
હે
આપણા મલકના માયાનું માયા, હાલો ને આપણા મલકમાં.
તમે એવા આવા ત્રિનેત્રેશ્વર મહાદેવ ભોળાનાથનો મેળો હોય અને ભોળાનાથ અને મા પાર્વતી બે પારંપરિક વાતો કરતો હોય કે મારે મેળીને જવું છે. ભોળાનાથ કે ભાઈ અત્યારે નહીં, કે સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, હવ કોઈ પિયરિયામાં જાય દેવને પિયર જવાના ઘણા કોડ છે રે મુકે હરી રે ભજો ને રામજી. સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, હવ કોઈ પિયરિયામાં જાય રે મુને પિયર જવાના ઘણા ઓળ છે રે મુકે હરી રે ભજો ને રામજી, હે મુકે હરી રે ભજો ને રામજી. બોલો હર હર મહાદેવ.
આપણે મંદિરે જઈશું, ત્યાં પણ સાંસ્કૃતિક કાર્યક્રમ છે આ રાવણ અથાનો, તો આપણે ત્યાં જઈશું.
તો ચાલો મિત્રો, આપણે સૌ ભેગા થઈ અને એક સંકલ્પ કરીએ.
મારી કાઠિયાવાડમાં તું કોક દી એને ભૂલો પડી જા મારા ભગવાન. હે થાને મારો ઘેરો મહેમાન તને સ્વર્ગે બોલાવું શામળા.
મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. શંખલાનો નાદ જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને શંખલાનો નાદ જોવા જાય રે તરણેતરના મેળે હાલો રે પાર્વતી. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે,
મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
ગીર.
ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી.
હર હર મહાદેવ, મહાદેવની.
તો મિત્રો, આપણે અહીંયા લોકગીત સાંભળીશું જે ચામુંડા ગ્રુપ દ્વારા
આ એવું જંતર અમારું કે જેને રાવણ હાથનું કહેવાય છે. અને જેથી ભોળિયાનાથને રીઝવવા માટે રાવણે પોતાના અંગનું વાજિંત્ર બનાવ્યું, એના માટે આ રાવણ હાથનું નામ પડ્યું.
ગીત ગાવ.
આહે જોને ખર પાણીને ખાખરા,
ભાઈ ભાઈ,
જોને ખર પાણીને ખાખરા, નવલે પાળા નો ન હય પાર.
વાહ
આહે એ પણ વગર રે દીવે વાળું કરે, અરે મારો ભોળુડો જોને પંસા.
વાહ ભાઈ વાહ,
અને એવા અમારા બારોટને નરેશ બારોટ, માધવભાઈ બારોટ, કલ્પેશ બારોટ, એવા અમે બધા મેળીને અમારું ગ્રુપ આવ્યું છે. અને અમારા મહાદેવને રીઝવવા હોય તો એ માટે મારે ગીત કેવું ગાવું? એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે, એ શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેળે હાલો ને પાર્વતી. એ વન મારે મહાદેવનો ચેલો રે તારા મંગાવે, એ વન મારે મહાદેવનો ચેલો રે તારા મંગાવે, એ વનમાં ઉતારા હવે ક્યાંથી મહાદેવના મેળ હાલો ને પાર્વતી, હાલો ને પાર્વતી. બોલીએ ભોળિયાનાથ દર્શન મહાદેવ,
હા, વાહ ભાઈ વાહ, દેવની જય, હર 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 મહાદેવ હર.
હર હર મહાદેવ.
તો મિત્રો, તમે જોઈએ ખૂબ જ સુંદર મજાનું આપણા ભાતીગળ ગોમતાનો તરણેતરના મેળાનો ખૂબ જ જે આપણે સંસ્કૃતિને ઝલક કરાવતું ખૂબ જ સુંદર મજાનું મહાદેવ વિશેનું આપણે ગીત સાંભળ્યું, ભજન સાંભળ્યું. તો હર હર મહાદેવ.
થાય
મહાદેવ મહાદેવ.
પણ મારા જ પર્ણ મેં ઘડીને એ વત જોતા જાનમાં કે આ તો પચાળું બાપ પીરાણું અને મેં કોઈ માળાનો મેર પણ ક્યાંથી હુંડી ગોદડી એ આ તો લાવે યા લાખની લાર. એ હલો હલો માનવી તો મેળે ઈરે મેળામાં એક દલના માનેલ છે. એ ઈરે મેળામાં એક મનના માનેલ છે. એ હલો હલો તને તારી જય મેળે. બોલો મહાદેવ.
મહાદેવ મહાદેવ. જે મેળો છે તરણેતરનો મેળો એ આપણે બતાવી રહ્યા છીએ. તો મિત્રો બધા જરૂરથી વિડીયોને લાઈક, હર હર મહાદેવ લખજો.